દાંતા GMDC ગ્રાઉન્ડ ખાતે 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાશે. બનાસકાંઠા જિલ્લા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ દાંતા GMDC ગ્રાઉન્ડ ખાતે યોજવાનો છે, જેના પગલે ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ પરેડ સહિતના કાર્યક્રમો રજૂ કરવામાં આવનાર છે. જેથી બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચના મુજબ પાલનપુર પોલીસ હેડક્વાર્ટર્સના આરએસઆઈ ભાવેશભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ પરેડમાં ભાગ લેનાર હથિયારી તેમજ બિન હથિયારી પોલીસ જવાનો, હોમગાર્ડ, જીઆરડી તેમજ એનસીસીના જવાનોનું પ્લાટૂનને શસ્ત્ર સલામી તેમજ ફ્લેગ માર્ચ સહિતની તાલીમ આપી પ્લાટૂન તૈયાર કરવામાં આવી રહ્યું છે. જેથી જિલ્લા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં ભાગ લેનાર પોલીસ સહિતના જવાનોને પરેડ સહિતની તાલીમ આપવામાં આવી રહી છે અને જવાનો પણ ધ્વજવંદનના કાર્યક્રમમાં જુસ્સાભેર ભાગ લેવા માટે તડામાર તૈયારીઓ કરી રહ્યા છે.